Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના લીમખેડામાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગાયત્રી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ઝેરજીતગઢના ઉના સંયુક્ત ઉપક્રમે યોગ કા અમૃતકાળ અંતર્ગત ગામે ગામ યોગ, ઘરે ઘરે યોગ પહોંચાડવાના સંકલ્પ સાથે યોગ શિબિર, યોગ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગના અમૃતકાળના કાર્યક્રમ અંતર્ગત ગામે ગામ યોગ, ઘરે ઘરે યોગ પહોંચાડવાના ભાગરૂપે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાની અંતરિયાળ ગામની ગાયત્રી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ઝેરતેજગઢ ખાતે યોગ શિબિર, યોગ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાંથી સ્ટેટ કોઓર્ડિનેટર રાજેશભાઈ પંચાલ દ્વારા યોગને ગામડે ગામડે અને ઘરે ઘરે પહોંચાડવા માટેના સંકલ્પ સાથે અને શરીરમાં રહેલ અવગુણો દૂર કરવા માટે પ્રેક્ટિકલ સાથે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને સાથે સાથે ઝોન ચારના કોઓર્ડિનેટર દ્વારા યોગ, પ્રાણાયામ અને આસનો દ્વારા પોતાના શરીરને સ્વસ્થ રાખવા તેમજ પરીક્ષા દરમિયાન બાળકો જે તણાવ અનુભવે છે તે દૂર કરવા માટે વિશેષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને શાળામાં ભણતા વિદ્યાર્થીઓ તેમજ આસપાસના ગામના બાળકો, ગ્રામજનોને યોગ સાથે જોડાવા માટે સ્ટેટ કોઓર્ડિનેટર તેમજ ઝોન કોઓર્ડિનેટર દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. સાથે જ શાળાના આચાર્ય દ્વારા ગામડે ગામડે અને ઘરે ઘરે યોગ પહોંચાડવાના સંકલ્પને આગળ વધારવા માટે તેઓએ જાતે પણ એક યોગ ટ્રેનર બનવાની ઈચ્છા વ્યક્ત કરી અને તમામ સ્ટાફને અને શાળાના તમામ બાળકોને પણ આ તાલીમ આપવી આ મહાયજ્ઞમાં સામેલ થવા માટે સૂચન કર્યું હતું. સાથે જ લીમખેડા તાલુકા યોગ કોચ લાલાભાઈ સંગાડા, ફતેપુરા તાલુકા યોગ કોચ ધોળાભાઈ પારગી, ગરબાડા તાલુકા યોગ કોચ રાહુલ કુમાર પરમાર તેમજ શાળાના તમામ સ્ટાફ અને મોટી સંખ્યામાં શાળાના બાળકો હાજર રહ્યા હતા.
એ બધા આપણામાં ઉમેરતા તો પછી શું થયું? આપણું હૃદય કેવું થઈ ગયું? આ અપવિત્ર થઈ ગયું, મેલું થઈ ગયું ને? આપણું હૃદય તો ચોખ્ખું હતું, પણ એમાં શું થયા? અવગુણો આવતા ગયા, એમ આપણું હૃદય અત્યારે ગંદુ થઈ ગયું. એટલે શું થાય? આપણને કંઈક તકલીફ પડે એટલે બીજા પર વાંક કરીએ, તારા લીધે આવું થયું. અરે ભાઈ, તું તારા કામનો જવાબદાર તું પોતે છું. તો આ હૃદય જે અશુદ્ધ થયું.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.